નમસ્કાર and welcome back to Gastro Guru. અહીંયા આપણે કરીએ છીએ ઓથેન્ટિક મેડિકલ હેલ્થ ઇન્ફોર્મેશન પર ચર્ચા. ઘણા બધા લોકો, ખાસ કરીને હાઉસવાઇફ્સ, એ લોકોને બપોરે સૂવાની આદત હોય છે અને એ લોકો અમને આ પ્રશ્ન પૂછતા હોય છે કે સર, મને બપોરે સૂવાની આદત છે, શું આનાથી મને કોઈ હેલ્થ ઇફેક્ટ્સ થઈ શકે કે નહીં? આ મને ફાયદો કરે કે નુકસાન કરે? હું અગર જો બપોરે સૂતી નથી તો મને આખો દિવસ બહુ થાક લાગે છે, અશક્તિ લાગે છે, મારે તો બપોરે ઊંઘવા જોઈએ જ છે, તો મારે શું કરવું જોઈએ? આ બધી જ વસ્તુની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે વિથ સાયન્ટિફિક એક્સપ્લેનેશન અને સાયન્ટિફિક રિસર્ચ પેપર્સ. આપણે આ વિડીયોમાં બંને વસ્તુ જોઈશું કે મોડર્ન મેડિસિન એટલે અમે ડૉક્ટર શું કહીએ છીએ અને આપણું જૂનું આયુર્વેદા શું કહે છે. અને આ વિડીયોના એન્ડમાં આપણે બોનસ ક્વેશ્ચન બી જોઈશું અને પાંચ એવી ઇમ્પોર્ટન્ટ Tips કે જો તમને આવી આદત પડી ગઈ છે ને તમારે આદત છોડવી છે તો કઈ રીતે તમે આદત છોડી શકો એ આપણે જોઈશું. મારી સાથે છે ડૉક્ટર પૂનમ અકબરી, જે મને કોમન ક્વેશ્ચન પૂછશે જે અમારા પેશન્ટે જ અમને પૂછેલા છે. વિડીયો જો તમને પસંદ આવે તો આને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે આવી જ્યારે બી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન મૂકીએ તો તમે આ વિડીયો જોઈ શકો, તમારાથી એક બી વિડીયો મિસ ના થાય.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
શું બપોરે સૂવું એ આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે?
બપોરે સૂવાથી આપણી જે બોડીની રિધમ છે, જેને સિર્કાડિયન રિધમ કહીએ, એ તૂટે છે. સિર્કાડિયન રિધમ કે મેટાબોલિઝમ એ શું છે? તો આપણી બોડી જ્યારે સવારે ઉઠે, એટલે જ્યારે આપણે રાતે છ આઠ કલાકની ઊંઘ લઈએ તો આપણું આખું બોડી રિચાર્જ થઈ જાય. એના પછી જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ તો ધીરે ધીરે કરીને આ સિર્કાડિયન રિધમ કે મેટાબોલિઝમ આપણું વધે, જે પીક પર બપોરે પહોંચે છે. તમે આ ગ્રાફમાં જોઈ શકો છો કે બપોરે આપણું સિર્કાડિયન રિધમ કે મેટાબોલિઝમ પીક પર હોય. એટલે આપણે કોઈ બી કામ કરતા હોય એની રિધમ આવી ગઈ હોય ને વચ્ચે રિધમ બ્રેક થાય તો આપણને બી ખબર છે કે કામ બીજી વાર આપણે ચાલુ કરવું હોય તો બહુ તકલીફ પડે. એવી જ રીતે આપણા બોડીના બધા જ અંગો બપોરે એકદમ પીક પર કામ કરતા હોય અને તમે જ્યારે બપોરે સૂવો તો એ આપણા બધા બોડીના જે ઓર્ગન્સ છે એની રિધમ તૂટે છે, જેના લીધે આપણે હેલ્થમાં બહુ બધી Side Effects થાય છે. અને આપણે આ બધી જ સાઈડ ઇફેક્ટ એક પછી એક બધા પ્રશ્નોમાં જોશું.
જે લોકો બપોરે સૂવે છે એ લોકોને પાચન તંત્રમાં શું શું પ્રોબ્લેમ થઈ શકે અને બીજી કઈ બીમારીઓ થઈ શકે છે?
બપોરે સૂવાની આદત એ પેટ માટે ખૂબ જ જોખમકારી છે. બધા જ પ્રોબ્લેમમાં જો સૌથી મોટો પ્રોબ્લેમ જોવો તો એ પેટ લગતો છે. તમે બી એવું નોટિસ કર્યું હશે તો ઘણીવાર આપણે બપોરે સૂઈને ઉઠીએ તો આપણું પેટ ભારે લાગે, આપણને ગેસ થઈ ગયો હોય, એસિડિટી થઈ ગઈ હોય. એટલે જો તમને ગેસ, એસિડિટી કે કબજિયાતનો પ્રોબ્લેમ છે તો બપોરે સૂવાની આદત તમારા માટે દુશ્મન બરાબર છે. એ ચેન્જ કરશો તો તમારા ઓલમોસ્ટ ફોર્ટી પર્સન્ટ પેટના પ્રોબ્લેમ ગાયબ થઈ જશે. આપણે જો વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાત કરીએ તો એનાથી જીઈઆરડી એટલે ગેસ્ટ્રો ઇસોફેજિયલ રિફ્લક્સનો પ્રોબ્લેમ બહુ વધી જાય છે. આપણે જ્યારે બી ખાવાનું ખાઈએ તો પેટને એને પચાવવા માટે કમસે કમ ત્રણથી ચાર કલાકનો સમય જોતો હોય.
આપણે ઘણીવાર બપોરે એક વાગે જમીએ અને બે વાગે સૂઈ જઈએ, એટલે એક કલાકની અંદરમાં એટલું બધું ખાવાનું પચી ના રહે, એટલે પેટમાં એ બધું ખાવાનું પડ્યું ને પડ્યું રહે. તમે જ્યારે સૂઈ જાઓ તો ડાયજેશનની વચ્ચે બ્રેક લાગે અને જે બધું ખાવાનું છે તે બધું પાછું ગેસ અને એસિડ બનીને ગળામાં ઉપર આવે. એટલે જો તમને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ હોય કે ખાવાનું પચતું ના હોય, અપચો રહેતો હોય, તો આ બધી જ વસ્તુનું મેઇન દુશ્મન કદાચ તમારી બપોરની ઊંઘ હોઈ શકે અને તાત્કાલિક સુધારવાની જરૂર છે.
મેં એવું સાંભળ્યું છે કે બપોરે સૂવાવાળા લોકોને હાર્ટ એટેકનું રિસ્ક વધી જતું હોય છે. શું આ સત્ય છે?
મેં એક સાયન્ટિફિક પેપર તમને રજૂ કરેલું છે, જેમાં દોઢ લાખ લોકો ઉપર રિસર્ચ થયેલું છે અગિયાર વર્ષ સુધી. એમાં એ લોકો એવું ક્લિયર કટ સાયન્ટિસ્ટે કીધેલું છે કે જે લોકો બી બપોરે સૂવે છે એ લોકોને હાર્ટ એટેકના ચાન્સીસ વધી જાય છે અને એ લોકોની ટોટલ જે હેલ્થ સ્પેન છે, એટલે લાઈફ સ્પેન છે, એ બી ઘટે છે. એટલે જો તમે બપોરે સૂશો તો તમને હાર્ટ એટેકના ચાન્સીસ વધી શકે છે અને તમારી ઓવરઓલ લાઈફ બી ઓછી થાય છે.
બપોરે સૂવાથી આપણા મગજ પર કઈ ખરાબ અસર થાય છે?
જે લોકોને બી બપોરે સૂવાની આદત હોય એ લોકોને મેમરી લોસ જલ્દી થાય છે. એટલે જે અલ્ઝાઇમર ડિઝીઝનો પ્રોબ્લેમ હોય, આ રિસર્ચ પેપર મેં તમને આપેલું છે, એ તમને વધી જવાનો પ્રોબ્લેમ છે. જે લોકો બી સ્કૂલ કે કોલેજમાં જાય છે એ લોકોનું પરફોર્મન્સ સ્ટેટસ ઓછું થાય છે, એટલે તમારા એક્ઝામમાં માર્ક્સ બી આનાથી ઓછા આવશે. જે લોકો બપોરે સૂવે છે એ લોકોને ડિપ્રેશન કે ચીડિયાપણુંના બી પ્રોબ્લેમ વધી જાય છે. એટલે જો તમારે બ્રેનની હેલ્થ ઇમ્પ્રૂવ કરવી હોય તો તમે પાવર નેપ લઈ શકો. ખાલી પંદર મિનિટ માટે સુવો એલાર્મ મૂકીને અને પછી ઉઠી જાઓ. આનાથી તમારું બ્રેન વધારે એક્ટિવ થઈ જાય છે. અને જો તમે સાઠ મિનિટથી વધારે સુવો છો તો તમારું બ્રેન ડલ થઈ જાય છે. એટલે ખાસ કરીને આ બધી વસ્તુનું ધ્યાન રાખજો અને આને ફોલો કરજો.
આપણે ખાસ કરીને એવું જોયેલું છે કે ડાયાબિટીસવાળા દર્દીઓ બપોરે જમીને દવા લઈને ઊંઘી જતા હોય છે, તો શું આ ફાયદાકારક છે?
ઘણા લોકોની એવી ગેરમાન્યતા છે કે મને ડાયાબિટીસ છે એટલે બપોરે ખાઈને દવા લઈને સૂઈ જવાનું, જેથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવે. પણ આનાથી એકચ્યુઅલી એકદમ ઓપોઝિટ થાય છે. જો તમને ડાયાબિટીસ નથી તો તમને ડાયાબિટીસ થવાની સંભાવના વધી જાય છે બપોરે સૂવાની આદતથી. અને જો તમને ડાયાબિટીસ છે તો તમારું ડાયાબિટીસનો કંટ્રોલ બગડે છે, કેમ કે આપણે આગળ જે વાત કરી કે આનાથી તમારી એક સિર્કાડિયન રિધમ કે મેટાબોલિઝમ તૂટે છે અને ત્યારે તમે બપોરે સૂઈને ઉઠશો તો આ બધી જ વસ્તુને રિકવર થતાં બહુ વાર લાગે છે. એટલે જો તમને ડાયાબિટીસ છે અને બપોરે સૂવાની આદત છે તો આને છોડો. અને વિડીયોના એન્ડમાં આપણે પાંચ ઇમ્પોર્ટન્ટ એવી Tips બી ડિસ્કસ કરવાના છે કે જેથી તમે આદતને છોડી બી શકો છો.
હવે આપણો બોનસ ક્વેશ્ચન. ઘણા લોકોની એવી ફરિયાદ હોય છે કે બપોરે ઊંઘીને ઉઠ્યા પછી પણ થાક જેવું લાગ્યા કરે છે, એનું વૈજ્ઞાનિક કારણ સમજાવો.
તમે બી કદાચ આ વસ્તુને એક્સપિરિયન્સ કર્યો હશે કે બપોરે સૂઈને ઉઠો છો પછી તમને વધારે થાક કે અશક્તિ કે કમજોરી લાગે છે. તમારે નોર્મલ મૂડમાં આવતા આવતા અડધો પોણો કલાક, એક કલાક બી થઈ જાય છે. આ વસ્તુને વૈજ્ઞાનિક દ્રષ્ટિથી સ્લીપ ઇનર્શિયા કહેવાય.
આપણે જ્યારે બી સૂઈએ તો આપણી સ્લીપની ચાર સાયકલ પૂરી થવી જોઈએ. એક સાયકલ દોઢથી બે કલાકની હોય, એટલે આપણે જ્યારે રાતે સૂઈએ છીએ તો એ ટોટલ છ કે આઠ કલાકની જે ઊંઘ થાય એમાં આપણું આખું બોડી રિચાર્જ થઈ જાય છે. પણ જો તમે બપોરે ખાલી એક કે દોઢ કે બે કલાક સૂવો છો તો તમારી સ્લીપની બધી સાયકલ જે છે તે પૂરી થતી નથી. એટલે તમારું બ્રેન એકદમ ડીપ સ્લીપમાં હોય અને તમને કોઈ અચાનક ઉઠાડી દે તો બ્રેનને એ સ્લીપમાંથી રિકવર થતાં, કે જેને સ્લીપ ઇનર્શિયા કહેવાય, એને કમસે કમ પિસ્તાલીસ મિનિટથી એક કલાકનો સમય જાય છે, જેનાથી તમારી પ્રોડક્ટિવિટી બી ઓછી થાય છે અને આગળ આપણે એમ જેમ જોયું તેમ તમારા પેટ ઉપર, તમારા મગજ ઉપર, તમારા હૃદય ઉપર અને ઓવરઓલ હેલ્થ ઉપર ખૂબ જ ખરાબ અસર થાય છે. એટલે જ તમારે આ બધી જ વસ્તુઓને છોડવાની જરૂર છે.
તમે વિડીયોના સ્ટાર્ટિંગમાં એવું કીધેલું કે જે લોકો બપોરે સૂઈ જતા હોય છે એ લોકો માટે એવી પાંચ ઇમ્પોર્ટન્ટ Tips છે, એ કઈ છે એ જણાવો.
એટલે જો તમને બી એવી આદત પડી ગઈ છે કે બપોરે ઊંઘ્યા વગર ચાલતું નથી તો આ પાંચ ટિપ્સને જરૂરથી ફોલો કરજો. હું તમને હંડ્રેડ પર્સન્ટ ખાતરીથી કહું છું કે તમને આનાથી જરૂર ફાયદો થશે. ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ ટીપ કે તમે જે રાત્રે સૂવો છો એ સુધારો. એટલે જો રાત્રે તમે બરાબર છ થી આઠ કલાકની ઊંઘ લો છો તો તમારે બપોરે સૂવાની જે ટેવ કે આદત છે એની જરૂર જ નહીં રહે. રાતે પ્રોપર સૂવા માટે તમારે શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? તો એટલીસ્ટ એક કે બે કલાક પહેલાં ટીવી, મોબાઈલ, લેપટોપનો ઉપયોગ બંધ કરો. રાતનું જમવાનું થોડુંક વહેલા કરો. ઘણા લોકોની એવી આદત હોય કે દસ વાગે જમે અને બાર વાગે સૂઈ જાય. તો તમે એવું ટ્રાય કરો કે જમવાનું એટલીસ્ટ તમારું સાત સાડા સાત વાગે પતી જાય, આનાથી તમને ખૂબ જ ફાયદો થશે. આપણે જેમ આગળ જોયું કે આપણી મેટાબોલિઝમ, જે પાચન શક્તિ છે એ પીક ઉપર સવારના ટાઈમમાં કે બપોરના ટાઈમમાં હોય છે. ઘણા લોકોને મેં એવું જોયેલું છે કે સવારે નાસ્તો નહીં કરે, બપોરે ઓછું જમે, કામની ભાગદોડ હોય એમાં, પછી રાત્રે આવીને ઓવર ઇટિંગ કરે. હવે ડાયજેસ્ટ થતાં મિનિમમ ત્રણથી ચાર કલાક થાય, એટલે ખાવાનું જ્યાં સુધી ડાયજેસ્ટ નહીં થાય ત્યાં સુધી તમને પ્રોપર ઊંઘ આવશે જ નહીં. એટલે આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. બીજું, તમારું જે રૂમ છે એ થોડોક ડાર્ક કરી નાખો, ત્યાં આગળ કોઈ બ્રાઇટ લાઇટ નહીં રાખશો. તમે રાત્રે કોઈ સિમ્પલ ભજન સાંભળી શકો કે ભગવાનનું નામ લઈ શકો કે તમારે કોઈ બી ધાર્મિક પુસ્તક હોય એ તમે વાંચી શકો. રાત્રે જે લોકો એક્સરસાઇઝ કરતા હોય એ લોકોએ રાત્રે એક્સરસાઇઝ કરવાનું અવોઇડ કરવું જોઈએ અને એક ફિક્સ ટાઈમ રાખો કે ભાઈ મારે સાડા દસ વાગે સૂઈ જવું છે, ભલે ઊંઘ આવે કે ના આવે તમારે પલંગ પર જઈને સૂઈ જવાનું. આવું જો તમે રેગ્યુલર એક મહિના માટે કરશો તો તમારી રાતની ઊંઘ ઇમ્પ્રૂવ થશે અને તમારી જે બપોરે સૂવાની આદત છે કે બપોરે જે ઊંઘ આવે છે તે ઓછી થઈ જશે. ટીપ નંબર બે, ડાયટ. ડાયટનું ખૂબ જ મહત્ત્વનું યોગદાન છે આપણા ઊંઘ ઉપર. એટલે જે લોકો સવારે નાસ્તો નથી કરતા એ લોકો સવારે ઉઠીને નાસ્તો કરવાનું ચાલુ કરો. બપોરે તમારું લંચમાં એવું ધ્યાન રાખો કે એટલીસ્ટ મીડિયમ લેવલનું લંચ હોવું જોઈએ. એટલે નાસ્તો હેવી હોવો જોઈએ, લંચ મીડિયમ હોવું જોઈએ અને જે રાતનું ખાવાનું છે તે એકદમ લાઇટ હોવું જોઈએ. જો તમે ડાયટમાં આટલા ફેરફાર કરશો, ઓઇલી ફૂડ, ફેટી ફૂડ, વધારે મસાલાવાળી વસ્તુ આ અવોઇડ કરશો તો તમને ડેફિનેટલી તમારા ઊંઘમાં ફાયદો દેખાશે. Tip number three, exercise. Exercise કરવું બહુ જ જરૂરી છે. આપણે જેમ મજૂર લોકોને જોઈએ છે કે ભાઈ આખો દિવસ તનતોડ મહેનત કરે એટલે રાત્રે ફૂટપાથ ઉપર એસી ના હોય, પંખો ના હોય તો બી એકદમ સરસ ઊંઘ આવી જતી હોય છે.
એટલે ઘણા બધા લોકો આખો દિવસ સિડેન્ટરી લાઈફ, એટલે ખાલી બેઠાડું જીવન જીવતા હોય, જેના લીધે શરીરને થાક નથી લાગતો અને એના લીધે આપણને બરાબર ઊંઘ નથી લાગતી. મિનિમમ તમારે પિસ્તાલીસથી પચાસ મિનિટ રોજે એક્સરસાઇઝ કરવી જોઈએ અને ધ્યાન એ રાખો કે એક્સરસાઇઝનો સમય સવાર, બપોર કે સાંજનો હોવો જોઈએ. રાત્રે ઘણા લોકોને હેવી એક્સરસાઇઝ કરવાની આદત હોય. આ કરવાથી તમારા બોડીમાં એન્ડોર્ફિન્સ રિલીઝ થાય છે, જેનાથી તમને ઊંઘ નહીં આવશે. એટલે જે લોકો રાત્રે હેવી એક્સરસાઇઝ કરે છે એ લોકો અવોઇડ કરવું જોઈએ અને જે લોકો એક્સરસાઇઝ બિલકુલ નથી કરતા એ લોકો કોઈ બી સમય કાઢીને સવાર, બપોર કે સાંજ રેગ્યુલર કોઈ એક્સરસાઇઝ કે સ્પોર્ટ રમવાનું રાખો. પોઈન્ટ નંબર ફોર, ઘણા લોકોને બપોરે ઊંઘ આવવાનું કારણ ડિપ્રેશન કે ઓએસએ એટલે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા હોઈ શકે છે. એટલે જે લોકોને સવારે અતિશય ઊંઘ આવે છે એ લોકોને પોતાના ડૉક્ટરને મળવાની જરૂર છે. ઘણીવાર આ કોઈ બીમારીના કારણે બી હોઈ શકે. ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયામાં તમે જો સ્લીપ સ્ટડી કરાવો તો તમને ખ્યાલ આવી જાય કે તમને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા છે કે નહીં, અને જો એ હોય તો એની યોગ્ય સારવારથી તમને જે સવારે ઊંઘ આવે છે તે ઓછી થઈ જશે. અને જો તમને ડિપ્રેશન હોય તો કોઈ બી સાયકેટ્રિસ્ટને મળો. અને ટીપ નંબર ફાઇવ, જો આ બધું જ કર્યા પછી બી તમે તમારી જે બપોરની ઊંઘ છે એને નથી રોકી શકતા તો હું તમને ગોલ્ડન સલાહ આપીશ કે ખાલી પંદર મિનિટનો પાવર નેપ લો. પંદર મિનિટના પાવર નેપથી તમારે જે બ્રેનની સ્ટ્રેન્થ છે એને બૂસ્ટ મળે છે. તમારે એલાર્મ મૂકીને જ સૂઈ જવાનું. જેવી પંદર મિનિટ થાય, ભલે જેટલી બી ઊંઘ આવતી હોય, તમારે પલંગ છોડી દેવાનું. તમે એકવાર પાવર નેપ લેવાનું ચાલુ કરશો તો તમારા બોડીમાં અને બ્રેનમાં તમને ખૂબ પોઝિટિવ એનર્જી મળશે. આશા રાખું છું તો તમને આ વિડીયોમાં જે બી ઇન્ફોર્મેશન આપી છે એ ગમી હશે. જો ગમી હોય તો આને વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને જરૂરથી મોકલજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવી જ ઇન્ટરેસ્ટિંગ હેલ્થ ઇન્ફોર્મેશન સાથે. ત્યાં સુધી ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।